કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2022-23નું આજે બજેટ રજૂ કર્યું છે. ખાસ કરીને બજેટને ભાજપની મજબૂત વોટ બેંક ગણાતા મધ્યમ વર્ગ પર હાલ એની માઠી અસર જોવા મળી રહી છે. તો જીએસટીની 1.40 લાખ કરોડની ઐતિહાસિક આવક હોવા છતાં પણ ઇન્કમ ટેક્સમાં કોઈ જ રાહત અપાઈ નથી અને ક્રિપ્ટોની કમાણી પર 30% ટેક્સની જાહેરાત આજે કરવામાં આવી છે. આશા અપેક્ષાઓ વચ્ચે નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમનું ચોથું બજેટ રજૂ કર્યું હતું. સંસદમાં તેમણે 90 મિનિટ સુધી સ્પીચ આપી હતી, જેમાં સૌથી મોટી બે જાહેરાતો ડિજિટલ એરિયાની હતી, જ્યારે આ બજેટ મધ્યમ વર્ગને નિરાશા અપાવે તેવું હતું. આ બજેટમાં ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ જ રાહત આપવામાં આવી નથી, તેથી ભાજપની મોટી વોટ બેંક ગણાતી મધ્યમ વર્ગના આ બજેટનો ઘણો નારાજ છે. સીતારમણે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોનિક્સ પર લાગતા ટેક્સ પર છૂટ મળશે, જ્યારે રત્ન અને આભૂષણ અને કસ્ટમ ડ્યુટી ઘટાડીને 5% કરી દેવાય છે. સ્ટીલ અને સ્ક્રેપ પર કસ્ટમ ડ્યુટી વધુ એક વર્ષ માટે વધારી દેવાય છે. ત્યારે કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટને સુરતના ચેમ્બર્સ ખાતે ઉદ્યોગપતિઓએ લાઈવ નિહાળ્યો હતો અને ત્યારબાદ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
વાર ચાલ્યા જ કરે છે, 20 વર્ષ, 25 વર્ષ ચાલ્યા કરે છે. તો એક બહુ જ એફર્મેટિવ ચેન્જ ગવર્મેન્ટ લાવી છે કે જ્યારે ક્વેશ્ચન ઓફ લો હોય, બે એડિશન અમારા નોર્મલી થતા હોય કે એક ફેક્ટ્સ પર હોય અને એક લો પર હોય, એટલે કાયદાકીય ગૂંચ હોય જ્યાં ત્યાં કાયદાકીય ગૂંચમાં કોઈ પણ એડિશન થયું અને અપીલમાં જતા હોય તો એક અપીલ પેન્ડિંગ હોય હાઈકોર્ટમાં તો બીજી અપીલો પાછળ એની પાછળ નહીં કરવી જ્યાં સુધી પેલાનું ડિસિઝન નહીં આવે, એવું એક બહુ જ મહત્વનો ચુકાદો આવ્યો છે. એટલે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જે પણ કેસીસ અને ટ્રાઇબ્યુનલ લેવલ પર, સુરતને તો હવે ટ્રાઇબ્યુનલ પણ છે આપણી પાસે, તો આજે ટ્રાઇબ્યુનલ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જે પેન્ડન્સી ઓફ કેસીસ છે, મલ્ટિપ્લિકેટિવ કેસીસ, એક એક પોઈન્ટ પર 200, 500, 1000 કેસીસ જે છે તેની જે કોમ્પિટન્સી છે કોર્ટ્સની તે વધી જશે અને જે બેકલોગ છે તે નોર્મલ થઈ જશે, ઘટી જશે. This is a very important change જે આપણે લોકોને અને સુરતને ખાસ કરીને અફેક્ટ કરશે, કારણ કે સુરતમાં ફર્સ્ટ અપીલમાં અબાઉટ 10,000ની પેન્ડન્સી છે, ટ્રાઇબ્યુનલ લેવલ પર 2500ની પેન્ડન્સી ને હાઈકોર્ટમાં તો કેટલી પેન્ડન્સી છે તે આપણે આ લેવલ પર ખબર નહીં પડે. Thank you very much.
કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કર્યું છે, જેમાં દેશ માટે અને ખાસ કરીને ગુજરાત માટે બહુ જ લાભદાયક એવા નદીઓના જોડાણની જાહેરાત કરી હતી. આ જાહેરાતમાં કેન્દ્રીય મંત્રીએ દમણગંગા સાથે તાપી અને નર્મદા નદી જોડવાની જાહેરાત કરી છે, જેથી રસ્તામાં આવતા અન્ય 7 મોટી નદીઓ પણ આ પાણીથી નવપલ્લવિત થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ચોમાસા સિવાય ઓછું પાણી ધરાવતી આ નદીઓમાં નર્મદા અને દમણગંગાના જોડાણથી બારેમાસ પાણી જોવા મળે એ દિવસો હવે દૂર નથી.
મારું નામ દીપક શેઠવાળા છે, ઓનરરી સેક્રેટરી છું, IT ઇલેક્ટ્રોનિક્સમાં છું. મારી દ્રષ્ટિએ આ બજેટ ખૂબ જ પ્રોગ્રેસિવ છે અને માનનીય ફાઇનાન્સ મિનિસ્ટરે મેઇન જે ત્રણ એરિયા છે એની પર સારું કામ કર્યું છે: ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કન્સ્ટ્રક્શન અને કોમ્યુનિકેશન. કોમ્યુનિકેશનમાં જે 5Gની વાત કરી છે એ ખૂબ જ આવકારદાયક છે. It's need of an hour, તો એ ખૂબ જ યુઝફુલ થશે. જે બીજી અગત્યની વાત છે, એમાં સેમિકન્ડક્ટર અને વેરેબલ અને હિયરેબલ જે ખૂબ જ જરૂરી વસ્તુ છે એને માટે પ્રોત્સાહક નીતિ જાહેર કરી છે, એ પણ ખૂબ જ આવકારદાયક છે. અને જે બીજી અગત્યની વાત છે એ બેંક ગેરંટી, જે ખૂબ જ એક ટીડીયસ પ્રોસેસ છે ટેન્ડરની પ્રક્રિયાની અંદર, એમાં પણ એમણે બોન્ડની જાહેરાત કરી છે. આ બધી ખૂબ જ સારી બાબતો એમણે જાહેરાત કરી છે. આ માટે આ બજેટ ખૂબ આવકારદાયક છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સિતારમણે સતત ચોથી વાર બજેટ રજૂ કર્યું છે. આ વખતે બજેટમાં ડિજિટલાઇઝેશન પર વધુ ભાર મુકાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.